નવસારી બસ ડેપો રોડનું લેવલ આજુબાજુની મિલકતો કરતાં વધારે ઊંચું થઈ જતા દુકાનદારો, રહીશોના આંગણે પાણી ભરાયા.
નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં આવેલ બસ ડેપો રોડ બિસ્માર થયા હોવાની ફરિયાદ લાંબા સમયથી ચાલી રહી હતી. ચોમાસા દરમિયાન વરસાદના કારણે બિસ્માર થયેલો બસ ડેપો રોડ ઉપર છેલ્લા ત્રણ વર્ષથી વરસાદી પાણીનો નિકાલ નહીં થતાં વારંવાર રસ્તો તૂટવા અને ખાડાઓ પડવા જેવી સમસ્યા ચાલતી આવેલી છે. જે સમસ્યાના સમાધાન માટે પાલિકા તંત્ર દ્વારા રસ્તાનું સમારકામ કરી નવો રસ્તો બનાવવામાં આવ્યો છે, પરંતુ નવા બનેલા રસ્તાએ ડેપો રોડના સ્થાનિકોની ચિંતા વધાવી દીધી છે હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ નવા બનેલા રસ્તાનું લેવલ જાળવવામાં આવે નહીંથી ડેપો રોડ પર આવેલ દુકાનો અને મકાનોના લેવલથી ઊંચા રસ્તો બનાવ્યા બાદ માત્ર બે કલાક પડેલા વરસાદના કારણે દુકાનોમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા ઊભી થઈ હતી. રસ્તાની બંને બાજુએ પહેલાથી જ વરસાદી પાણીના નિકાલ માટેની ડ્રેનેજનો અભાવ છે, એટલે બસ ડેપો રોડ પર વરસાદી પાણીનો તો કોઈ યોગ્ય નિકાલ થતો નથી, ત્યારે બસ ડેપો રોડ ઉપર વરસાદી ગટર લંબાવવાની જરૂર છે અને ત્રણ ચેમ્બર મૂકવાની જરૂર હોવાની માંગ કરવામાં આવી રહી છે. જે બાબતે બસ ડેપો રોડ પર આવેલ દુકાનદારો અને સ્થાનિક રહીશોએ પાલિકા તંત્રને આપેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ નવો રસ્તો બનાવવો એ સારી વાત છે, પરંતુ રસ્તા પાછળ લાખો કરોડો રૂપિયા ખર્ચ થાય તે પહેલા સ્થળની મૂળ સમસ્યા અને પરિસ્થિતિ વિશે નિરીક્ષણ કરવું જોઈએ. હવે જો વરસાદી પાણીનો નિકાલ નહીં થાય તો રસ્તાની બંને તરફ પાણી ભરાઈ રહેવાની સમસ્યા યથાવત રહેશે, જેના કારણે દુકાનદાર અને સ્થાનિક રહીશો સહિત રાહદારીઓને પણ મુશ્કેલી પડશે. તેમજ દૂષિત પાણી ભરાઈ રહેતા લોકોના આરોગ્ય પણ જોખમાઈ શકે છે અને પાણીના કારણે નવો બનેલો રસ્તો ફરીથી તૂટીને બિસ્માર થશે તેવી શક્યતા સેવાઈ રહી છે. સ્થાનિકો, દુકાનદારો, રહીશોએ પાલિકાના એન્જિનિયર તેમજ પાલિકા પ્રમુખને રૂબરૂ મળી એક વખત સ્થળ પર ફરીથી નિરીક્ષણ કરી અને એમાં જે મૂળ સમસ્યા છે એના પર ધ્યાન આપવાની જરૂર છે અને રસ્તાની ઊંચાઈનું લેવલ સરખો કરી વરસાદી ગટરને લંબાવવાની જરૂર હોવાની રજૂઆત કરી છે. હાલ રસ્તાનું કામ ચાલી રહ્યું છે, તેને મુલતવી રાખી રૂબરૂ નિરીક્ષણ કરી રસ્તાની આજુબાજુની દુકાનો, રહીશોના અભિપ્રાય લઈ પછી રસ્તો બનાવવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે.
ઇમરાન મેમણનો રિપોર્ટ, AZAD_NEWS.
નમસ્કાર, હું આરીફ શેખ. મારી દુકાન બસ ડેપો વિસ્તારમાં આવેલી છે. મારા સાથે બધા મિત્રો છે. અમારી બધાની દુકાનો બસ ડેપો વિસ્તારમાં આવેલી છે. હાલમાં જે રસ્તા ડેપોના ખરાબ થયા છે અને ખાડાઓ પડ્યા છે, તો પાલિકા દ્વારા સરસ કામ કહેવાય કે ખાડા ભરવા માટે કામ કરે છે, પરંતુ એ લોકોએ જે હાલમાં જે કામ કર્યું છે એ દોઢ ફૂટ જેટલો રોડનો ઊંચો કરી દીધો છે.
છેલ્લા ત્રણ વર્ષથી આ સમસ્યા અહીંયા છે. એનું કારણ એ છે કે વરસાદી ચેમ્બર જે હતા એ બધા બ્લોક થઈ ગયા છે ને પહેલાં એ પાણી અહીંયા આવીને ઘેરાતું હતું ને એના કારણે રસ્તા તૂટતા હતા. હવે એ વરસાદી ચેમ્બરોને લંબાવવાની જરૂર છે, એમાં વધારે ચેમ્બર લંબાવવાની જરૂર છે, ચેમ્બર નવા નાખવાની જરૂર છે. પરંતુ હાલમાં એ લોકોએ જે દોઢ ફૂટનો રસ્તો ઊંચો કરી દીધો છે, જેના કારણે હવે તકલીફ એ થઈ છે કે હમણાં ત્રણેક દિવસ પહેલાં જે વરસાદ પડેલો હતો તો એ વરસાદ એટલો બધો હતો ને જે નવા રસ્તો તો બની ગયો, નેવું નેવું ટકા રસ્તો બની ગયો છે, એના પર ખાલી ડામર પાથરવાનું જ બાકી છે. તો એ નેવું ટકા રસ્તા બન્યા પછી એનાથી જે પાણી આવ્યું છે તે એ જે દુકાનોમાં પહેલાં પાણી નહીં ઘૂસતું હતું, હવે એ દુકાનોમાં પાણી ઘૂસવાની શરૂઆત થઈ છે. હવે હાલમાં તકલીફ એ છે કે બસ ડેપો છે તેના તેનું પાણી આવે છે, પ્રેમધનનું પાણી આવે છે, સ્વસ્તિક એપાર્ટમેન્ટનું પાણી આવે છે. તો આ વિસ્તારમાં વરસાદી ચેમ્બર નથી, તે વરસાદી ચેમ્બરની જરૂર છે. હું નગરપાલિકાને વિનંતી કરીશ કે નગરપાલિકા એક વખત ફરીથી આવે ને એ એનું નિરીક્ષણ કરે ને જે દોઢ ફૂટનો રસ્તો છે એ ઊંચો છે એને થોડો હજુ નીચે કરે ને વરસાદી ચેમ્બરો વધારે વધારે લગાડે, જેનાથી પાણી અહીંયા રોકાય નહીં ને રસ્તો ખોદીને પાછો બનાવે તો એ પાણીનો નિકાલ થશે. નહીં તો થશે એવું કે આ રસ્તો નવો એમને એમ રહેશે ને આજુબાજુની દુકાનોમાં પાણી ઘૂસવાની શરૂઆત થશે. આ વરસાદી આ રસ્તો નવો બનવાથી હવે મેનહોલ બી બધા ઊંચા લેવા પડશે. મેનહોલ ઊંચા લેશે એટલે બધાની ડ્રેનેજમાંથી પ્રોબ્લેમ ઊભો થશે ને એ મેનહોલને ઓવરફ્લો થતાં બધી દુકાનોમાંથી ગટરનું પાણી વહી શકે છે. એટલે હું ખાસ વિનંતી કરીશ કે આ રસ્તો ખોદીને થોડો નીચે કરે અને નવા વરસાદી ચેમ્બરો બનાવે ને સ્થળ નિરીક્ષણ કરીને જોઈએ, ફરીથી વિચાર કરે નગરપાલિકા કે આ રસ્તો દોઢ ફૂટ ઊંચો કરવાથી કેટલું ફાયદો થવાનો છે, કેટલું નુકસાન થવાનું છે.